નમસ્કાર મિત્રો, RJB ન્યૂઝમાં તમારું સ્વાગત છે. નજર કરીએ આજના મુખ્ય સમાચાર તરફ. વરસાદે ખોલી નાખી ભ્રષ્ટાચારની પોલ. પહેલાં જ વરસાદમાં અધિકારીઓના કામો દેખાવા લાગ્યા છે કે કેટલા ટકાઉ કામો કર્યા છે. Bharuch જિલ્લાના આમોદ તાલુકાના નેશનલ હાઈવે 64નો રોડ એક વર્ષ પહેલાં જ બનાવવામાં આવ્યો હતો. આ રોડ 10 કરોડના ખર્ચે બનાવવામાં આવ્યો હતો. આ રોડ પર ડામર અને કપચી સાઈડમાં જતા રહ્યા એટલે વિકાસના કામોમાં ગોબાગોબી સ્પષ્ટપણે જોવા મળે છે. આ રોડ પહેલાં જ વરસાદમાં ધોવાઈ જતા માર્ગની કામગીરીમાં ભ્રષ્ટાચાર આચર્યો હોવાની ફરિયાદ ઉઠી છે. હાલ ચોમાસામાં રોડ ઉપર મોટા મોટા ખાડા પડી જતા વાહન ચાલકોને અકસ્માતનો ભય સતાવી રહ્યો છે. ત્યાંના સ્થાનિક લોકોનું પણ નિવેદન છે કે તંત્ર દ્વારા તપાસ હાથ ધરે અને આ રોડનું સમારકામ કરવામાં આવે. આવા જ સમાચાર પ્રાપ્ત કરવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને તમારી આજુબાજુની ઘટના પ્રસારિત કરવા માટે અમને વોટ્સઅપમાં માહિતી મોકલી આપો. ધન્યવાદ.